સુરતના dinodli વિસ્તારમાં આવેલું પ્રયોસા પ્રાઇમ સોસાયટી ઘર નંબર 201માં બીજા માળે આગની ઘટના બનવા પામી છે. ત્યારે આગ લાગતાની સાથે જે લોકોમાં છે તે ફફડાટ, જે બિલ્ડિંગમાં રહેતા લોકો છે તે લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને ફફડાટ બાદ ફાયરને જાણ કરવામાં આવી હતી, પણ ફાયર આવે તે પહેલા આ ઘરમાં તમામ પડેલો જે સામાન છે એ બળીને ખાખ થવા પામ્યો હતો. હાલ કારણમાં એમ જાણી શકાય એમ છે કે આ ઘરમાં જે બોર્ડ આવેલું છે એ આ બોર્ડ જોઈ શકો છો કે કઈ સ્થિતિમાં હાલ બોર્ડ છે. આ બોર્ડના અંદર જે આગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી ત્યારે એકાએક ઘરમાં પડેલા સોફાથી લઈને મંદિરથી લઈને તમામ ઘરનો સામાન જે હાલ બળી જવા પામ્યો છે. ત્યારે આપણે પરિવારજનો સાથે વાત કરીશું. જી, તમારું નામ અને આગ કઈ રીતે લાગી છે?
મારું નામ ધર્મેશ દિલીપભાઈ રાણા છે. આગ લાગવાનું કારણ આ શોર્ટ સર્કિટ થયું છે.
આ આગ લાગી ત્યારે પરિવારમાં કોઈ અહીં હતું કે નહીં હતું?
ના, અહીંયા ઘડી કોઈ હતું નહીં, બટ ઓફિસે ગયા હતા અને મમ્મી બહાર ગઈ હતી.
શું કામ કરો છો?
મેં ડાયમંડમાં કામ કરું છું.
જી, તમારું નામ?
મારું નામ રાણા દિવ્યા દિલીપભાઈ છે. અમે બધા ઓફિસે ગયેલા, મેં, પપ્પા, મમ્મી બધા. મમ્મી બહાર હતા ને આજુબાજુવાળાએ જાણ કરી ત્યારે અમે અહીંયા પહોંચ્યા ઘરે.
ઘરમાં કેટલું નુકસાન છે?
બધું.
બધું નુકસાન છે. ટીવી પીસ છે, વોશિંગ મશીન ખબર નહીં અંદર ગયું હોય તો બધું જ બધું જ બધું ગયું છે અંદર. આખું ઘરે ગયું.
જી, જે પ્રમાણે પરિવારજનોના જણાવ્યા પ્રમાણે હાલ જે છે તે ઘરમાં તમામ વસ્તુ બળીને ખાખ થવા પામી છે. ત્યારે આપણે આજુબાજુના જે રહીશો છે જેમણે આ ઘટના થતા જોઈ હતી અને તેમના દ્વારા આ ઘટનામાં બધાને જાણ કરવામાં આવી હતી, ત્યારે આપણે પરિવાર જે આજુબાજુ રહેતા લોકો છે તેમની સાથે વાત કરીશું. જે, તમારું નામ?
पंकज अशोक सोनवणे।
આ ઘટના જે બની છે કઈ રીતે બની છે અને શું હતું, તમે કોને જાણ કરી હતી?
मैं तो ऑफिस पे था, मुझे फ़ोन आया कि यहाँ पे इस तरीके से आग लगी हुई है, तो मैं ऑफिस से आया तो ये जो आग लगने का कारण है वो शॉर्ट सर्किट है। तो उसके वजह से घर में जो सामान था उसमें आग पकड़ा तो वो बड़ा हो गया, उसके वजह से ये हादसा हुआ।
જી, બીજા એક વ્યક્તિ છે આપણી સાથે જોડાયા છે. જી, તમારું નામ?
મયુર પાટીલ મારું નામ છે મારું.
આજે ઘટના બની, તમે કોને જાણ કરી હતી અને પરિવારજનો સુધી આ વાત કઈ રીતે પહોંચાડી?
પરિવારજનોથી મેં તો બાજુમાં રહેતો છું, બરાબર. અહીંયા આગ લાગી, શોર્ટ સર્કિટના લીધે આગ લાગી છે. એ વાયરમાં એ બધું પ્રોબ્લેમ છે, એના કરતા મને ફોન આવ્યો હતો ઘરેથી વાઈફનો, પછી મેં ઓફિસથી આવ્યો અને એ બહુ બહુ વધારે હતી આગ, બોલે અંડર કંટ્રોલ નહીં હતી.
ફાયર દ્વારા કંટ્રોલમાં લાવવામાં આવી આગ કે પછી તમારા અહીંયા જે ફાયર સેફ્ટીઓ લાગી છે તેના દ્વારા તમે લોકોએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો છે?
અમારા ત્યાં જે ફાયર સેફ્ટી લાગ્યું છે એના તરફથી અમે કર્યું બધું, એ ફાયર બ્રિગેડ તરફથી.
જી, જે પ્રમાણે જોઈ શકાય છે કે ઘરની પરિસ્થિતિ, જે પ્રમાણે આગ લાગી હશે, જે પ્રમાણે ઘરમાં આગ લાગી હશે, ટીવીથી લઈને તમામ જે હાલ જે સામાન છે એ બળી જવા પામ્યો છે. ત્યારે જે બાથરૂમ સાઈડ જે હોલ્ડર લટકેલું છે, આ આગ એટલી ભયાવહ હશે કે તેના કારણે જોઈ શકાય છે કે ઘરમાં તમામ વસ્તુઓ જે બળીને ખાખ થઈ ગઈ છે. ત્યારે ફ્રીજ હોય કે રસોડું હોય, રસોડામાં પણ જે સ્થિતિ ઊભી થઈ છે કે ઘરમાં બ્લેકનેસ જ બ્લેકનેસ થવા પામી છે હાલમાં અત્યારે, કે કઈ રીતે આગ લાગી હશે ને આ આગ કાબુ તો આવી ગઈ છે. જે લોકો છે અહીં, જે લોકો રહેનાર વ્યક્તિઓ છે તેના દ્વારા આ આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને વિડીયોમાં પણ આપ જોઈ શકો છો કે એક લેડીઝ છે તેમના દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો હતો. ત્યારે પાણીનો મારો, આ જે દરવાજો ખોલ્યો ત્યારે આગ તેમના ઉપર આવી હતી, પણ સદનસીબે આ ઘરમાં કોઈ હતું નહીં અને આજુબાજુમાં બધા લોકો હતા, તેના કારણે આગ ઉપર જે છે તે કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ને જે તરફથી બીજી તરફ જોઈ શકાય છે કે ઘરમાં લાગેલા જે કાચો છે, જે બાળીઓ છે, જે પડદા લાગ્યા હતા એ પડદા પણ બળીને ખાખ થવા પામ્યા છે. જે પ્રમાણે હાલ જે પરિવારમાં ને આજુબાજુના લોકો, જે રહીશો છે, આજુબાજુમાં રહેતા લોકો છે, તેમનામાં પણ આ ઘટના બાદ જે ભયાવહ સ્થિતિ ઊભી થઈ રહી હોય એવા દ્રશ્યો ઊભા થઈ રહ્યા છે. આમનું જોઈ શકાય કે કઈ રીતે દરેક આખા ઘરમાં આગના કારણે જે બ્લેકનેસ જ બ્લેકનેસ છે, બધી જ વસ્તુ બળી જવા પામી છે. ને બીજી તરફથી હું આપને જે ગેલેરીના દ્રશ્યો બતાવવા માંગીશ, જેમના ત્યાં કાચ લાગેલા હતા, એ કાચ આ આગના કારણે જે કાચના ટુકડાઓ પણ અહીં પડેલા છે. ને જો કહી શકાય કે આગ કેટલી ભયંકર હશે કે કાચના શીશા પણ તૂટી જવા પામ્યા છે. અને ઘર જે ટાઈમે આગ લાગી હતી ઘરમાં, ત્યારે ઘરના કોઈ પણ વ્યક્તિ ઘરમાં હાજર ન હતા, ઓફિસે હતા. તે ટાઈમે આ આગ લાગી હતી અને આગ લાગતાની સાથે આજુ રહીશો એ તેમને જાણ કરી હતી અને રહીશો દ્વારા ફાયરને પણ જાણ કરવામાં આવી હતી અને ફાયર પણ ઘટના સ્થળે હતી. પરંતુ તે આગ ફાયર આવે તે પહેલા આગ ઉપર રહીશો જે આજુબાજુમાં રહેતા લોકો છે તેમના દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. પણ સૌપ્રથમ વાત તો એ છે કે આ આગ લાગતાની સાથે ઘરમાં નુકસાન થયું, મોટું નુકસાન થયું છે અને આ મોટી ઘટના થવા પામી છે. પરિવાર કયા કાગળિયાઓ સબમિટ કરશે ત્યારે આ લોકોનો ઇન્સ્યોરન્સ પાસ થશે. પણ એટલું નહીં, જે પરિવારજનો છે તેમના આંખોમાંથી પણ આંસુ આવી રહ્યા છે, કેમ કે માણસની આખી જિંદગી કમાવેલી જે પૂંજી હોય છે એ ઘર હોય છે ને જે ઘર બળી જવા પામ્યું, હાલ બળી જવા પામ્યું છે. ત્યારે જોવું રહ્યું કે પરિવારને ન્યાય ક્યારે મળે છે. જી, ધર્મેન્દ્ર રાણા સાથે Hotline News, સુરત.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.